તો વાળ કેવા લાગે હાચું બોલજે.
એકદમ જોરદાર મારા ભાઈ.
પાકો જો ભાઈનો રિએક્શન જોજો. તો ફાઇનલી મિત્રો, આજે તમારો ભાઈ રિક્ષા ચલાવવાનો છે, પણ મક્કમ. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. જોઈ લો ફાઇનલ તમારા ભાઈનો લુક કેવો લાગે છે. એમાં એવું છે, મને ફાવતા નથી વાળ અત્યારે બહુ, બટ ચાલશે. જો વાળ શું કે ટૂંકા થઈ ગયા વધારે, એટલે તમારો ભાઈ વાળ તો કપાઈ નાખ્યા છે નવા લુક સાથે. આજે કોલેજમાં જઈએ છે, આજે જોઈએ ફ્રેન્ડના બધાના રિએક્શન કેવા હોય છે. રિએક્શન તો તેલ લેવા ગયા, પણ અત્યારે આ વાળ ટૂંકા થઈ ગયા ને તો મને જ નથી ગમતું યાર. એક તો આ વાળ ટૂંકા, ઓલો આમ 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 કરતો, આંખો આમ ઓલો થઈ જતું, આખું ચેન્જ થઈ ગયું છે. બટ ચલો કંઈ વાંધો નહીં. અત્યારના પરમાં પહેલાં જવાના છે આપણે મહાદેવના દર્શન કરવા માટે. રાતે ત્રણ વાગે સૂતો હતો, બે અઢી બે અઢી વાગી ગયા હતા, બે અઢી વાગ્યા હતા, બે અઢી વાગ્યા સૂતો હતો. પછી Vlog એડિટ કરીને પછી સૂઈ ગયો હતો. અત્યારે વાગી ચૂક્યા છે સાડા દસ જેવું થઈ ગયું છે. પેલા મહાદેવના દર્શન કરીએ. વાતાવરણમાં વરસાદ જેવું છે, નક્કી નહીં વરસાદ આવી પણ જાય. એટલે ચલો ગાઈઝ, ફટાફટથી કરીએ છીએ પેલા મહાદેવના દર્શન. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને કોલેજમાં તો આવી ચૂક્યા છે. હવે આપણા કેમ્પસમાં જવાના છે, આપણા ડિપાર્ટમેન્ટમાં જવાના છે. ત્યાં મસ્ત મજાનો લાઇબ્રેરી છે, ત્યાં લાઇબ્રેરીમાં જવાના છે. તો ચલો ફટાફટથી મળીએ છીએ લાઇબ્રેરીમાં અને થોડી વારમાં પાછા મળીએ છીએ, કેમ કે લાઇબ્રેરીમાં થોડુંક કામ બતાવીને પછી આપણે પાછા મળવાના છે. ફાઇનલી ગાઈઝ, લિફ્ટ નીચે આવી રહી છે, લિફ્ટમાં બેસી જઈએ ફટાફટથી. તો ક્લાસરૂમમાં છે ને સૌથી પહેલાં કોઈ આવે ને તો તમારો ભાઈ. તો આપણે છે ને મસ્ત મજાના આપણા ક્લાસરૂમમાં આવી ચૂક્યા છે. આ છે અમારા પોલિટિકલ ડિપાર્ટમેન્ટનો ક્લાસરૂમ, કે જેમાં હજી એસી બંધ છે સાહેબ. હા, એસી બંધ છે, એટલે ખબર નહીં ક્યારે એસી ચાલુ થાય. કાલે એસી તો ચાલુ હતી, બટ કુલિંગ નહોતી આવતી. તો આજે જોઈએ છે, આજે એસી ચાલુ છે કે બંધ છે? એસી તો બંધ છે અત્યારે, એસી બંધ છે. હવે ખબર નહીં ક્યારે ચાલુ કરે. તો શાંતિથી બેસવાનું છે, થોડો વિડીયો એડિટિંગ બાકી છે, કમ્પ્લીટ કરવાનું છે અને પછી પાછું મળવી જવાનું છે. અને તમારા ભાઈના લુક કેવો લાગે છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો, કારણ કે મને સારો નથી લાગતો છે. ચલો થોડી વાર માટે મારું જે એડિટિંગનું કામ છે ફટાફટથી કમ્પ્લીટ કરી નાખું, એટલા માટે હું વહેલો આવી ગયો છું કોલેજમાં. કેમ કે કોલેજનું કામ, એડિટિંગનું કામ ને બધું ભેગું થઈ જાય છે, એટલે બધું સાથે કરવું પડશે manage. Life is too short, માટે એને એન્જોય કરો, મહેનત કરો, જિંદગીમાં ખૂબ સફળ થઈ જાઓ અને પોતાના પ્રેમને મેળવી લો યાર. ચલો ગાઈઝ, ફટાફટથી આપણે આપણું કામ ખતમ કરીએ છીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણા લેક્ચરો ખતમ થઈ ગયા છે અને ભાઈબંધુ સાથે અમારા સૌદાસભાઈ છે અને અમારા બેન છે, તો દિવ્યાબેન છે, અમે ત્રણે જઈએ છીએ શાંતિથી. સૌદાસ, વાળ કેવા લાગે હાચું બોલજે.
એકદમ જોરદાર મારા ભાઈ.
પાકો જો ભાઈનો રિએક્શન જોજો. ભાઈએ કહી દીધું સારા વાળ લાગે, એટલે પછી ગમે એટલા લોકો એમ કે નહીં સારા લાગતા, આપણે સારા વાળ લાગે છે. હવે જવાના છે કોફી પીવા માટે. ચા તો આપણે બંધ કરી નાખી પીવાની હવે, એટલે કોફી પીવા માટે ચલો જઈએ.
તો ફાઇનલી ગાઈઝ આપણે કોલેજથી ઘરે આવી ગયા હતા, રૂમે ફ્રેશ થઈ ગયા, સૂતો તો અત્યારે વાગી ગયા ચૂક્યા છે સાડા છ જેવું થઈ ગયું છે. અને એવું થયું ઘડીક ચલો આટા ફેરી કરીએ, ઘડીક થોડી વાર માટે બહાર આટા ફેરી મારીએ. એટલે બહાર નીકળી ગયો છું. થોડી વારમાં કદાચ વિપુલભાઈ આવે છે ફ્રી થઈને કે હું આવું છું. સારું ઠીક છે આવું. કેવી લાઈફ થઈ ગઈ છે યાર, વાળ કપાય બટ થોડુંક અજીબ અજીબ લાગે બે દિવસથી તો હજી, કેમ કે પાછળ વાળ વધી ગયા સારું લાગતું હતું, આમ સાઈડ વાળ વધી ગયા તો આખો દિવસ હાથ માથામાં ફેરવાનો, આખો દિવસ હજી તો ફેરવું છે એવું કંઈ નથી હાથ માથામાં, બટ જે પહેલાં જેવું જે ફીલ આવતું હતું ને એ નથી આવતું. આમ આમ શું કહેવાય, આમ હળવું હળવું બધું લાગે છે. બટ ચાલે હવે, કપાઈ નાખ્યા વાળ તો કપાઈ નાખ્યા. અમુકના બહુ બધાના મેસેજ બહુ બધાના મેસેજ પડ્યા છે કે ભાઈ બહુ જ મસ્ત વાળ કપ્યા છે, બહુ મસ્ત વાળ લાગે છે, સૂટ કરે છે, આવા જ વાળ લાગજો. <laughs> શું કહો મારે, thank you so much આટલો બધો સપોર્ટ કરવા માટે. બસ હવે યુટ્યુબમાં તમારા સપોર્ટની જરૂર છે અને બસ જિંદગી છે ચાલ્યા રાખ્યા છે, સફળતા જ હવે મને મારી દિશા આપશે. બસ એટલો સફળ થવું છે, એટલું સક્સેસ થવું, એટલું સફળ સક્સેસ થવું છે ને કે કોઈ કદાચ ગરીબ મારી સામે આવીને ઊભો રહી છે ને કે ભાઈ મારે આ જોઈએ છે, તો હું એને આપતા આટલો બી સંકોચ ના કરી શકું ને, બસ એટલું સફળ બનવું છે. જોઈએ છે શું થાય છે. તો ચાલો જઈએ છીએ બહાર થોડી વાર માટે આટા ફેરી કરવા માટે. અને અત્યારનું વાતાવરણ તમે જોઈ શકો છો, શાંતિ, સુકૂન, બહુ મજા આવે, મસ્ત વાતાવરણ છે, શાંતિવાળું છે. અને આવી શાંતિ જિંદગીમાં જોઈએ છે. બહાર ગમે એટલી ભીડ હોય, ગમે એટલો શોર હોય, ઘોંઘાટ હોય, બટ અંદર શાંતિ હોય ને તો જિંદગી જીવવામાં સુકૂન છે. બટ બહાર ગમે એટલી શાંતિ હોય પણ અંદર જ તુફાન મચાયેલું હોય તો પછી શાંતિ તો ક્યારે આવવાની જ નથી. તો that is this is a life, that is a life. English બહુ ઓછું છે, કાચું છે, ચાલશે હવે. ચલો ગાઈઝ થોડી વાર માટે હું ઘડીક રખડી લઉં. તો ફાઇનલી મિત્રો આજે તમારો ભાઈ રિક્ષા ચલાવવાનો છે, પણ મક્કમ. તમને લાગે મને રિક્ષા આવડે છે? શું લાગે છે, હું રિક્ષા ચલાવી શકીશ? આજનો ચેલેન્જ, હાર્ડવર્ક ચેલેન્જ. શું લાગી રહ્યું છે કે હું આ રિક્ષાને ચલાવી શકીશ? શું લાગે છે, એક્સિડન્ટ થશે કે નહીં થાય? લાગતું તો નથી, હું ચલાવી લઈશ, બટ હવે જોઈએ, ટ્રાય કરીએ ચાલે છે કે નહીં. તો ફાઇનલી મિત્રો તમારો ભાઈ છે ને રિક્ષા હાંકવાનો છે હવે. આ ગેર પડ્યો, એ પાછળ વળી ગયો તો કેમ બાકી આવડી ગઈ ને? હાલો બેહો, હા બે જાઓ. આજ તો આજ તો આજ તો છે ને ગાડી આપણે રિક્ષા એવી હાંકવાની છે ને.
કેમ લાગે વિપુલભાઈ?
અરે યાર સાહેબ, તમને તો કઈ કઈ ના ઘટે તમારામાં.
તો આમ મને દેખાડો તો ખરી યાર, હું રિક્ષા આપું છું યાર, તો જોવો કે યાર કેમ લાગે છે?
આ.
થોડી ઘણી આવડે થાય ભાઈ, પડતો નહીં તું યાર. આભાર વિપુલભાઈ. તો ફાઇનલી ગાઈઝ આપણે રિક્ષા આવડી ગઈ છે. હમણાં રિક્ષા ધંધો ચાલુ કરી દેવો છે. પેલા ના ના રિક્ષા આપણને હે ને ખાલી વિપુલભાઈ શીખવાડી છે, વિપુલભાઈ નો આભાર માનો. બાકી આપણને રિક્ષા આવડતી નહોતી. હવે છે ને આપણે ફાઇનલ વિપુલભાઈ રિક્ષા આપી દેવાના છીએ. તો જો તમે જોઈ શકો છો ગાઈઝ, આપણે ન્યુટ્રલમાં નાખી દીધી છે રિક્ષાને. આ રિક્ષા છે ને હવે મારો ભાઈ ચલાવશે. વિપુલભાઈ આભાર. ચલો ગાઈઝ, હવે રિક્ષા ભાઈને આપી દીધી છે. તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને શું કહેવાય, રિક્ષા હાંકવા ગયા હતા, મને ફરવા ગયા હતા થોડી વાર માટે ખડિયા, અને પછી અત્યારે વાગી ચૂક્યા છે રાતના સાડા અગિયાર જેવું થઈ ગયું છે. અને અત્યારે છે ને પાણી ભરવા જવાનું છે આજે. કેમ હવે આપણા બિલ્ડિંગમાં પાણી નથી એટલે બીજી બિલ્ડિંગમાં પાણી ભરવા માટે જવાનું છે. રાતના વાગી ચૂક્યા છે, સાડા અગિયાર જેવું થઈ ગયું છે. અને આમ શું કહેવાય, શાંતિ છે અત્યારે. નીંદર આવે છે પણ નીંદર આવતી નથી એવું છે. તમારી આંખની નીચે છે ને કાળા ડાર્ક સર્કલ જોઈ શકો છો, કારણ કે છે ને રાતે બે વાગે સુવાનું થાય, કેમ કે યાર Vlog બનાવવા સહેલા નથી હોતા બધા, કે યાર વ્લોગિંગ વીડિયો બનાવવા છે ને બીજું શું કરવું છે. બટ ભાઈ Vlog બનાવવાના ડેઈલી શું કહેવાય કોન્ફિડન્સથી બોલવાનું, પ્લસ વીડિયો શૂટ કરવાનું, આંખોમાં આવી રીતે ફેસ લાઇટ આવે, પ્લસ કે તમને એને એડિટિંગ કરવાનું, આખો દિવસ બસ વીડિયો શૂટ કરવાનો, એને એડિટ કરવાનો, પછી અપલોડ કરવાનો. અને એમાં નેટ ના આવે તો ક્યાંક ધાબા પર ચડવું પડે, ક્યાંક રસ્તા વચ્ચે ઊભું રહી જવું પડે. એમ હું તો કેવું ખબર, કોલેજથી ઘરે આવું ત્યારે Vlog વ્લોગને અપલોડ કરું સવારમાં, એટલે છ વાગે આપણે રિલીઝ કરવાનું, એટલે પહેલાં અપલોડ કરી દેવું પડે, પણ પબ્લિક નહીં કરવાનું ખાલી. એટલે સવારમાં મને Vlog શું કહેવાય અપલોડ કરવા માટે ધીમે ધીમે ચાલતો રહું ને, એમ લાગે કે જ્યાં સ્પીડ સારી આવી ગઈ નેટવર્કની તો ત્યાં હું પંદર વીસ મિનિટ ઊભો રહું એટલે Vlog અપલોડ થઈ જાય. એટલે આવી રીતે હું વ્લોગિંગ અપલોડ કરતો હોય વીડિયો. ઘણા લોકો કે ભાઈ મને Vlog બનાવવું છે પણ મારામાં કોન્ફિડન્સ નથી નથી પબ્લિક વચ્ચે બોલવામાં મને ગમતું નથી, મને આમ શું કહેવાય બોલવું, વીડિયો તો બનાવે છે પણ ફોન સારો નથી. તો સાચું કહું તો મેં જ્યારે વ્લોગિંગ ચાલુ કર્યું તો મારી પાસે બહુ એટલે બહુ સિમ્પલ ફોન હતો અને એનું રિઝલ્ટ પણ સારું હતું. બટ તમે બોલો એકવાર વીડિયો ચાલુ તો કરો યાર, વીડિયો ચાલુ કરશો તો તમે આગળ વધશો ને. એના માટે તમારામાં કોન્ફિડન્સ જોશે, એક તો સ્ટ્રગલ જોશે, મહેનત જોશે, એકાગ્રતા જોશે અને ધીરજ જોશે. તો તમે આ તમારામાં બધું હશે ને વસ્તુ ક્વોલિટી, તો સો ટકા તમે વ્લોગિંગ પણ ચાલુ કરશો ને ધીમે ધીમે સક્સેસ થશો. તમે અત્યારે માનો છો કે સૌરભ જોશીને આપણે ઓળખો છો, બરોબર? એ બધા છે ને શું કહેવાય ડેલી આઠ વાગ્યાના Vlog આવી જાય છે કન્ટિન્યુઅસલી. અત્યારે તો કેટલો મોટો વ્યક્તિ બની, હવે વિચાર છે કે ને કે ભાઈ હવે Vlog નથી બનાવવા, પણ છતાંય Vlog બનાવે છે ને. કેમ કે સફળતા ત્યારે જ આપણને મળે કે જ્યારે વ્યક્તિ સખત મહેનત કરતી હોય ત્યારે. તો તમે જ્યારે સફળતા પામવા માટે મહેનત કરશો ને તો સો ટકા સફળ થશો યાર. અને કન્ટિન્યુઅસ Vlog ડેલી અપલોડ કરવા પડશે. અને વ્લોગિંગ સહેલું હોતું જ નથી અને કોઈ પણ કામ નાનું કે મોટું હોતું જ નથી, બસ મહેનત માંગતું હોય છે. અને મહેનત કરી રાખો અને સફળતા એક દિવસ જરૂર મળશે.
જો જો મને સફળતા મળશે ને ત્યારે મારી સ્ટ્રગલ સ્ટોરી હું કહીશ તમને બધાને. અત્યારે સ્ટ્રગલ સ્ટોરી નથી કહેતો, અત્યારે બસ મહેનત ચાલુ રાખું છું. તમારી સ્ટ્રગલ સ્ટોરી સક્સેસ સ્ટોરીમાં ત્યારે જ કન્વર્ટ થશે કે જ્યારે તમે સક્સેસ હશો. એટલે અત્યારની સ્ટ્રગલ સ્ટોરીને એવું માનો કે મારે એવી સ્ટ્રગલ સ્ટોરી બનાવવાની છે કે જ્યારે હું સફળ થઈશ ને ત્યારે સક્સેસ સ્ટોરીમાં મારે કન્વર્ટ કરવાની છે, લોકોને દેખાડવાનું છે કે મેં કેટલી મહેનત કરી છે. અને ત્યારે લોકો તમારામાંથી ઇન્સ્પિરેશન મળે છે કે હા યાર, આ ભાઈએ કેટલી મહેનત કરી હતી, સ્ટાર્ટિંગમાં આવું બધું હતું અને પછી એ સક્સેસ થયો. તો બસ આ જ લાઈફ છે અને આને જીવવી પડશે. દેખો, અત્યારે લોકો તમારા પર હસશે, મજાક ઉડાડશે કે આને Vlog બનાવતા આવડતા નથી, આના Vlog કેવા હોય છે, આમને તેમને ફલાણું ઢીકડું. બટ જ્યારે તમે સફળ હશો ને ત્યારે એ જ વ્યક્તિ કહેશે કે ભાઈ યાર, મને વ્લોગમાં લે ને યાર, ભાઈ આમને તેમને. ત્યારે હું સ્ટાર્ટિંગમાં વીડિયો બનાવતો ને ઇન્સ્ટાગ્રામમાં, ત્યારે લોકો હસતા કે ભાઈ આવા કેવા વીડિયો બનાવે છે યાર, આ નહીં સારા બનાવતો યાર, આવા ને તેવા ને, બહુ બધી કોમેન્ટો પાસ થતી હતી. અને અત્યારે એ જ વ્યક્તિઓ બધા એમ કહે છે ભાઈ એક સ્ટોરી મૂકી દે ને યાર, ભાઈ તું તો બહુ આગળ વધી ગયો, ભાઈ આવું ને તેવું ને. જે વ્યક્તિ મને બોલાવતા પહેલા સો વાર વિચારતો એ વ્યક્તિ મને સામે આવીને બોલાવી શકે છે. કેમ ભાઈ થોડો સક્સેસ થયો એટલા માટે. હું મારી સફળતાનું હું અભિમાન નથી કરતો કે હું સફળ છું, ના, હું હું સફળ નથી, બટ હા મેં થોડીક એવી સફળતા જિંદગીની zero point zero point one ટકા સફળતા મેં જિંદગીની મેળવી છે. અચીવમેન્ટ છે મારી લાઈફનું કે હું એટલા બધા ફોલોવર ગેઇન કર્યા છે, લોકો મને ઓળખે છે, મારા વીડિયો વાયરલ થાય છે. બસ હું એટલે જ કહું છું કે મહેનત ચાલુ રાખો, સો ટકા સફળતા મળશે. ચલો પેલા પાણી ભરી લઈએ. ફાઇનલી મિત્રો આપણે મોઢું પણ ધોઈ નાખ્યું ઠંડા પાણીથી, પાણી બોટલ ભરી લીધો છે. અહીં પાણી આવતું હતું, ઠંડુ પાણી છે, તમે જોઈ શકો છો. અને મસ્ત મજાનું મોઢું ધોઈ નાખ્યું, આંખો મસ્ત ઠંડી ઠંડી થઈ ગઈ છે. હવે શાંતિથી રૂમ ઉપર જવાનું છે અને શાંતિથી હવે સૂઈ જવાનું છે. સોરી, સુવા નથી પડે, Vlog એડિટ કરવાનો છે. આ Vlog એડિટ કરી છે એટલે સવારમાં અપલોડ થશે. થંબનેલ ક્રિએટ કરવાની છે, ખબર નહીં કેટલા વાગશે. તો ચલો હવે મળીએ છીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. Vlog સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ Vlog સાથે. અને ગણપતિ બાપા, હા સોરી, કાલે તો ગણેશ ચતુર્થી છે, તો આપ સૌને ગણેશ ચતુર્થીની હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભેચ્છાઓ. કાલે તો આવવાના છે બપ્પા વિઘ્નહર્તા સુખ કરતા વાતા વિઘ્નાજી. તો ચલો, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. જેના આગમનથી હવે બધી જ મુશ્કેલીઓનો હલ આવશે. બસ ઈશ્વરને પ્રાર્થના કરું છું કે જિંદગીમાં જે પણ પ્રોબ્લેમ ચાલી રહી છે બધું બધાનું સોલ્યુશન આવી જાય ગણપતિ બાપાના આગમનથી. તો કોમેન્ટમાં લખી નાખજો જય શ્રી ગણેશાય નમઃ. ચલો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.